નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગ્સમાં, જેનું નામ છે Parag sata vlogs. મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. તમે અમને ખૂબ પ્રેમ આપ્યો છે એ બદલ. તમારા આવા સ્નેહ અને આવા જ પ્રેમની અપેક્ષા લઈને ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને અમે આવી ગયા છીએ, જેનું નામ તમને Parul sata જણાવશે. જોઈએ હવે પારુબાળા શું કરે છે. પારુબાળા, આજે શું બનાવવાનું છે?
હમ આજે છે ડ્રાય ઉપમા.
ઓહો,
ઘણા વખતથી આ બધા આનંદભાઈના વ્લોગમાં કહેતા હતા કે આપણે દીપાબેને ડ્રાય ઉપમા બનાવ્યો હતો ને એની રેસીપી આપો,
ઓકે.
એટલે આજે આપણે એ રેસીપી બધા યારે શેર કરશું.
અચ્છા, એના માટેની શું તૈયારી છે અત્યારે?
બરાબર. બસ જો આટલી વસ્તુ મેં આ ઉપમાની તૈયાર કરી છે.
ઓહો, બતાવી દઈએ આપણે.
પછી આ સૌથી પહેલાં છે ને રવો શેકવાનો થશે.
ઓકે
આટલી આટલી બધી વસ્તુ જોશે એમાં. બેથી ત્રણ જણાનો બનશે આમાંથી ઉપમા.
ઓકે, છે રવો.
જે એક વાટકી ઝીણો રવો છે, પછી લીમડો, લીલું મરચું, તીખું મોરું જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે, બે ચમચી જેટલી અડદની દાળ, આ મરી પાવડર, મીઠું, પછી આ કાંદા ને આ બાફેલા બટેટા, બટેટા બાફી લીધા છે.
અચ્છા, હમ હમ ઓકે, અડદની દાળ છે. હમ હમ ઓકે
ના લીલું નાળિયેરાનો ટેસ્ટ ઉપમા બહુ બહુ મસ્ત લાગે છે, પપ્પાને ભાવે છે, એટલે આપણે એ રીતે ડ્રાય ઉપમા બનાવીએ છીએ.
ઓકે, અચ્છા અચ્છા.
સૌથી પહેલાં એક ચમચી ઘી મૂકશું આપણે.
ઓહો, ઘીથી શરૂઆત એમ?
હા, એટલે આમાં શેકવામાં ઘી જ, ઘીની સુગંધ સરસ આવે આમાં એટલે.
ઓકે,
ને આ દાળ છે ને અડદની બે ચમચી, એને શેકી લેશું આમાં
અચ્છા.
ધીમા તાપે, સાવ ગુલાબી શેકવાની છે.
હમ હમ તમે જોઈ શકો છો મિત્રો, અડદની દાળ આપણી શેકાઈ ગઈ છે.
અડદની દાળ શેકાઈ ગઈ છે આપણી.
હમ હમ
પાછું એમાં થોડુંક ઘી એડ કરી
હમ
ને આપણે આ રવો શેકી લેશું ગુલાબી.
પેલા અડદની દાળે શેકાઈ ગઈ અને રવો પણ શેકાઈ જશે.
બે ઘીમાં જ એની સુગંધ મસ્ત આવે ઉપમામાં એટલે.
અચ્છા,
જો આ લગભગ પાંચથી સાત મિનિટ જેવું થયું, આપણો રવો ગુલાબી શેકાઈ ગયો છે
હમ પાંચથી સાત મિનિટ થશે આપણો રવો શેકાતા.
એકદમ. જો આમ છૂટો થઈ જાય.
હમ એકદમ છૂટો થઈ ગયો છે ભાઈ.
આ એક પાવરું તેલ મૂકશું.
હમ હમ ખાલી એક જ પાવડું તેલ જોશે?
હમ હજી તો
શું વાત કરો છો પારુભાઈ?
આમાં કઈ બહુ તેલ હોય નહીં.
અચ્છા.
હાલો, આપણું તેલ આવી ગયું છે.
હમ હમ
હવે એક ચમચી જીરું મૂકશું આમાં.
એકદમ સુગંધ આવવા માંડી છે જીરાની. હવે લીમડાના પાન એમાં ઉમેરવામાં આવશે.
આ ડુંગળી સાતળવાની છે આમાં.
હમ હમ
આવી રીતના વેજીટેબલ ઉપમાય થાય, પણ આપણે ઘરમાં ને બધાને જે રીતે પસંદ છે ને એ રીતે આપણે બનાવીએ.
હમ ઓકે.
આમાં ગાજર
પારું, આ ડુંગળી આપણે કેટલી લીધી છે?
બે નંગ મોટી.
બે નંગ કાંદા લીધા છે ને?
હમ
ઓકે. અને ડુંગળી આપણે કેવી કરવી પડશે પારું?
તે તેજ ગુલાબી.
ઓકે, સહેજ ગુલાબી કરવી પડશે.
હમ
જો મિત્રો, ડુંગળી આપણી સતળાઈ ગઈ છે.
હમ હવે એમાં લીલા મરચાં એડ કરી દઈશું.
ઓકે, એક લીલું મરચું નાખી દીધું છે એમાં.
પછી આ બટેટા બે
બાફેલા બટેટાના ટુકડા કરીને નાખી દીધા છે બે.
કાચું નખાય, પણ આ બાફેલા બટેટાની વધારે મજા આવે.
ઓકે
ગાજર, વટાણા એવું વેજીટેબલ ઉપમા મસ્ત લાગે.
ઓકે, કાચું
હવે સ્વાદ પ્રમાણે મીઠું
સ્વાદ પ્રમાણે નમક નાખી દીધું છે હવે.
ને આપણે અડદની દાળ જે શેકી છે ને
હમ હમ
એ એડ કરી દઈશું. આ બધું સતળાઈ ગયું છે. હવે
હમ
હવે આમાં આ એક ગ્લાસ પાણી એડ કરશું.
ઓકે, શેકેલી અડદની દાળ નાખીને પછી એક ગ્લાસ પાણી નાખી દેવાનું.
હમ
ઓકે
હવે આને લગભગ પાંચેક મિનિટ જેવું પાણીને ઉકળવા દેશું, પછી આગળ
ઓકે, બતાવશું.
બતાવશું.
જો આ બધું ઉકળી ગયું છે.
હમ
હવે આમાં શેકેલો રવો એડ કરશું.
ઓકે.
ગેસ ધીમો કરી નાખો.
ઓકે.
આ બધું પાણી આમાં રવામાં શોષાઈ જશે ને એટલે એકદમ ડ્રાય થઈ જશે.
ઓકે.
ગેસ સાવ ધીમો રાખ્યો છે.
હમ ભાઈ, આ બધા જાદુ તમારી પાસે છે એટલે તો તમારી પાસેથી રેસીપી શીખી છીએ અમે.
હવે આ શેકેલો રવો નાખ્યા પછી આ ટોપરાનું છીણ કરી નાખ્યું છે લીલા નાળિયેરનું, એ આમાં એડ કરી દઈશું.
ઓકે. અમારા પપ્પાનું ફેવરિટ છે.
પપ્પાને આવો લીલા નાળિયેર વાળો ડ્રાય ઉપમા ભાવે છે.
અને તમને લોકોને જાણીને આશ્ચર્ય થશે કે ટિપિકલ મહારાષ્ટ્રન સ્ટાઇલ જે છે ને, એમાં આ રીતે લીલું ટોપરું નાખવામાં આવે છે, જે અમારી ઘરે થાય છે.
હવે આને ધીમા તાપે ચાર પાંચ મિનિટ પાછો વરાળે વાળો થવા દઈશું.
ઓકે, ચાર પાંચ મિનિટ હવે એને ધીમા તાપે સીજવા દેશું.
જો
હમ
સરસ ટોપરું ને બધું મિક્સ થઈ ગયું છે.
હમ
હવે આમાં આપણે આ અધકચરો મરીનો પાવડર એડ કરશું,
ઓકે, કેટલો?
લગભગ એક ચમચી જેવો.
હમ
આ છે ને છેલ્લે નાખવાનો, નકર આનો ઉપમાનો કલર ડાર્ક થઈ જાય.
ડાર્ક થઈ જાય.
વધારે તીખું ને ગમતું હોય તો વધારે એડ કરી શકાય.
અચ્છા.
પછી આ ધાણા ભાજી
હમ
એ અંદર આમ મિક્સ કરી દે ને તો સરસ એની સુગંધ ને બેસી જાય.
હમ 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 ઉપરથી મરી પાવડર નાખી દીધો છે અને પછી ધાણા ભાજી અંદર છે ને ઉમેરી દીધી છે, કોથમીર.
તૈયાર છે
હમ
ડ્રાય ઉપમા.
રેડી છે આપણો ઉપમા અને હવે હું તમને ટેસ્ટ કરીને બતાવું છું કે કેવો થયો છે. આ રીતનો જ ઉપમા અમારે ત્યાં થાય છે. અમારા દીપાબેન આ રીતે જ બનાવે છે. ટેસ્ટ કરીને તમને બતાવું છું.
બરાબર છે?
એકદમ પરફેક્ટ છે બરો, કારણ કે દરેક પ્રકારનું માપ પરફેક્ટ બેઠું છે આમાં,
મીઠું, તીખાસ, મીઠું.
એકદમ પરફેક્ટ છે. બહુ જ સરસ બન્યો છે. તમને અનુકૂળતા આવે તો આ રીતે આ માપ સાથે તમે તમારી ઘરે બનાવજો અને કેવો બન્યો છે એ અમને કહેજો, અને જ્યારે બનાવો ત્યારે અમને યાદ કરજો. સિતારોં કો આંખોં में महफूज रखना, बहुत देर तक रात ही रात होगी. मुसाफिर हैं हम भी, मुसाफिर हो तुम भी, किसी मोड़ पर फिर મુલાકાત હોગી. ત્યાં સુધી અમને રજા આપશો. અંબા અંબા.